નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા વ્યારા પોલીસ સ્ટેશનમાં NDPS ના ગુનાના કામમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી એસઓજી. તાપી વ્યારાનાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા તથા નાસતા ફરતા આરોપીઓને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને એસઓજી શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર પ્રજાપતિનાઓ તથા એએસઆઈ અજયભાઈ દાદાભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ ચિમનભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બલરામભાઈ સાથે નાસતા ફરતા આરોપીઓની વોચ તપાસમાં હતા. તે દરમિયાન અજયભાઈ દાદાભાઈ તથા જયેશભાઈ બલરામભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત સંડોવાયેલ વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ શાંતિલાલભાઈ વળવી, રહે રાયગઢ, તાલુકો નિઝર, જિલ્લો તાપી નાઓને વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી તેવી બાતમી હકીકતના આધારે મોજે વ્યારા આવેલ વિમ્સ હોસ્પિટલની બંધ દુકાનના ઓટલા પાસેથી આ કામનો વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ શાંતિલાલભાઈ વળવી પકડાઈ છે. તારીખ 3/12/2025ના કલાક 19:45 વાગે બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશનને સોંપેલ છે.